કઈ હું ઠંડુ લેતો આવું કે.
અત્યારે મળશે.
હા, એમ દુકાન.
કઈ કઈ નથી પીવું ભાઈ, કઈ નથી પીવું.
અરે એમ થોડું હાલે.
અરે
ગ્લાસ અહીંયા છે આપણે, હાલો હું લેતો આવું. અરે ગાડી હા.
કહું
હાલો ગાડી છે.
ગાડી
કિરીટભાઈ,
આ ઓલા યતીને બનાવી દીધા ફોટા. તમે ઓળખો ને યતીન વસાવી બાજુમાં છે.
ઢેબર પ્રાથમિક શાળા વિસાવદર તાલુકાની બેનમૂન નમૂનારૂપ પ્રાથમિક શાળા એટલે ઢેબર પ્રાથમિક શાળા.
હા હા. આ બેને અમારે આવી એક સ્ટાફમાં લેડી સરસ્વતી.
ઢેબર પ્રાથમિક શાળાની અંદર દરેક વિદ્યાર્થીઓ માટે કોમ્પ્યુટરની વ્યવસ્થા, લેબ.
વિસાવદરની પહેલા નંબરની સ્કૂલ છે શિક્ષણ
વિસાવદર તાલુકાની વન નંબરની સ્કૂલ.
વિસાવદર એ બાળકો ભણવા આવે.
ઓલું કરો, ઓલું કરો. તમે તો ફોટો પાડવા તમારો અને તમારા સ્ટેટસમાં મૂકવાનો.
આજે છે આ સરસ્વતી માતાની.
અરે માવા કેવા માવા? હે સારું, ભાઈ દુકાન બંધ થઈ જાય. માવા કેવા? અરે ખાતા હોય ખાતા હોય તો
અરે ખાતા હોય તો
તમે ખાતા હો ને,
માવા અમે ખાઈએ.
હે નહીં નહીં નહીં, એવું
તમે ખાતા હો તો હું આપું, ક્યાંય લેવા નથી જવા. રિયલી મજા આવશે તમને આમ.
ના ના, હું લેતો આવું. અરે એ તો ખાતો, એ તો
નહીં, અમે તો નથી ખાતા, અમે ખાતા ખાઈએ એ
તો તમે ખાવશો?
હું તો ખાઉં.
ખાય.
એમ નહીં, તમે રાખો, તમે પૂછવા જાય મારે.
નહીં નહીં, નથી ખાવા આપણે, કોઈ નથી ખાવા.
અરે તમારે વધારે લઈ લો, વધારે લઈ લો.
મારી પાસે હોય ના મારી નહીં નહીં, કાંઈ નહીં.
હાલો તો.
આ તો તમારે ક્યાંય ધક્કો ન ખાવો, પાંચ દસ મિનિટ બેસી
આપણે તમારે ભારત વિકાસ પરિષદમાં જોડાવું હતું ને, આ એના પૂર્વ પ્રમુખ છે સાહેબ વઘારિયા સાહેબ, અને અમે બધા એમાં સભ્ય છીએ.
હા,
સાહેબ જુનાગઢ રહેવા આવે છે વેકેશન.
હું વાત છે.
ના હવે નહીં આવવાનું,
એના છોકરાને ભણવા માટે ત્યાં વ્યવસ્થા કરે છે.
બસ.
આવો જ ને ત્યાં.
ના હવે કદાચ નહીં આવવાનું થાય.
હા
હવે લાલખાન કરશો ને તો કદાચ નહીં આવી જાય.
હા હા.
જગદીશ સરનેમ.
હા,
દક્ષેશભાઈ છે, જેઓ
આપણે દર્શન કરી ઘરે જ મળ્યા હતા,
હા ભાઈ.
માણાવદર તાલુકાના કોઠડી ગામના ગવર્મેન્ટ સ્કૂલના ટીચર છે.
હું આવ્યો ત્યારે.
દર્શનભાઈ ઢેબર પ્રાથમિક શાળાના અહીંયા સુધી પહોંચાડવામાં જેમનો ખૂબ મહત્ત્વનો ફાળો છે. આજના પ્રસંગમાં પણ ખૂબ જ લાગણીસભર રીતે અમને આમંત્રણ આપ્યું હતું અને અહીંયા આવવાનો અમને મોકો મળ્યો. એમની સ્કૂલ પણ એક મુલાકાત લેવા જેવી સ્કૂલ છે, ઢેબર પ્રાથમિક શાળા.
અશ્વિનભાઈ નાગ છે, અહીંના ગણિત વિજ્ઞાનની શિક્ષક.
અચ્છા, અશ્વિનભાઈ છે, એમને મળીને પણ ખૂબ આનંદ થયો છે. સરસ. આજે સાથે સાથે દાવડા સાહેબ માણાવદર તાલુકાના ખૂબ સારા કોમર્સના વિદ્વાન કહી શકાય. વર્ષો સુધી જેમણે કોમર્સની અંદર ક્લાસીસ ચલાવ્યા છે અને વિદ્યાર્થીઓને ખૂબ.